તો આપણે નાખીશું અંદર હવે સરસ મજાનું મીઠું ખટ્ટું માટે, એટલે એના માટેનું એટલે આપણે 5 ગ્લાસ પી ગયા.
હમણાં ડુંગળી તૈયાર કરે, લીંબુ બીંબુ નાખી કાંગલાને થાય ના ચેલેન્જ ના ચેલેન્જ કરી છે.
વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું.
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી એક ચેલેન્જિંગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો ઘણા દિવસથી આપણે બ્લોગ વિડીયો નતો બનાવ્યો અને ચેલેન્જ પણ કોઈ શૂટ નથી કરી, તો ફટાફટ તમારા માટે લઈને આવી ગયો છે તમારા ભાઈ ચેલેન્જિંગ વિડીયો શૂટ. એ પણ ચેલેન્જ શેની કરવાની છે તમને ખબર ના હોય તો બતાવી દઉં. તો આપણે બનાવવાનું છે આજે સોડા શરબતની ચેલેન્જ. તો ફટાફટ તમે ચેલેન્જમાં જોડાઈ જાઓ અને હવે આપણે ચેલેન્જ વિડીયો શૂટ કરવા જવાના છે. તો અનલિમિટેડ શરબતની ચેલેન્જ બનાવવાની છે, તો ફટાફટ આપણે હવે ચેલેન્જ શરૂ કરીએ. ફાઇનલી આપણે લીંબુ પણ લાવી લીધા છે અને ગ્લાસ પણ આવી ગયા છે, તમે જોઈશો. અને ધીરે ધીરે ટપમાં નાખીશું અને પૂરો ટપ ભરી દઈશું અને પછી ચેલેન્જ વિડીયો શૂટ કરીશું. તમે જોઈ શકો સરસ મજાના આપણા લીંબુ આવી ગયા છે. તો હવે ફટાફટ કટિંગ કરી દઈએ અને તેનો રસ બનાવીએ. લીંબુ રસ તરફમાં આપણે મશીન આવી ગયું છે. આ બાજુ આવે છે જગ અને અહીંયા કટિંગ કરીને લીંબુ કટકા મૂકી દઈએ અને પછી અહીંયા લીંબુનો રસ નીચોવીએ. ફાઇનલી આપણે તમે જોઈશો કે લીંબુ કટિંગ કરીને તેનું નીચોવાનું કામ ચાલુ છે. આ પ્રેશરથી આપણે નીચી રહ્યા છે અને રસ પણ ખાસો એવો નીકળી ગયો છે. હવે થોડાક જ બાકી છે લીંબુ. ધીરે ધીરે આપણે ફટાફટ હવે ચેલેન્જ વિડીયો સ્ટાર્ટ કરવાનો છે, તો તમે ચેલેન્જમાં જોડાયેલા રહેજો. તો ફાઇનલી આપણે તમે જોઈ શકો કે મશીનથી એટલું બધું રસ નહોતો નીકળ્યો, એટલે આપણે હાથથી રસ નીકળવા માંડ્યા છે. તો ફાઇનલી તમે જોશો આટલો સાદો જે પ્યોર રસ નીકળ્યો છે લીંબુનો, ને હવે આપણે એને ગળી નાખીશું અને સરસ મજાનું સોડા શરબત બનાવી દઈએ. તો તમે ચેલેન્જમાં જોડાયેલા. તમે જોશો આટલું સાદું આપણું પ્યોર શરબત નીકળ્યું છે, એટલું લીંબુનો રસ. અને હવે અંદર આપણે નાખીએ. હવે આપણે અંદર એડ કરીશું પાણી. તો આપણે નાખીશું અંદર હવે સરસ મજાનું મીઠું ખટ્ટું માટે, એટલે એના માટેનું મસ્ત મજાની ખાંડ નાખી દઈએ, એટલે ગળ્યું રહે આપણને, વધારે પેલું ના લાગે. તો આપણે હવે નાખીશું સ્વાદ પ્રમાણે સરસ મજાનું મીઠું. તમે જોઈ શકો સ્વાદ સારો રહે એના માટેનો. અનલિમિટેડ શરબતનું પીવાની ચેલેન્જ બનાવવાની છે. તો આપણે ફાઇનલ હવે કમ્પ્લીટ શરબત બનાવીને પછી તમને 5 જ મિનિટમાં મળીએ છીએ. તો આપણું શરબત હવે કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે અને મેં ચેક પણ કરી લીધું છે. તો સરસ મજાનું આપણું શરબત બની ગયું છે અને 10 ગ્લાસ છે, પહેલાં હાલ ભરી દઈએ. જોઈ શકો છો ચેલેન્જ વિડીયો બનાવવામાં કેટલી બધી મહેનત લાગે છે. તો ફટાફટ જેટલા પણ લોકોએ સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ કરી નાખજો. ફાઇનલી આપણે આવી ગયા છે લીંબુ શરબત ચેલેન્જ કરવા માટે. તમે જોઈ શકો છો અહીંયા 10 ગ્લાસ ઓલરેડી ભરી દીધા છે અને બાજુમાં એક ટપ પણ ભરી દીધો છે, એટલે કે જગ તમે જોઈ શકો છો. અને આપણે જે અનલિમિટેડ સોડા પીવાની ચેલેન્જ કરવાની છે, તો કોણ વિનર બને છે તો તમે લાસ્ટ સુધી બને રહેજો. શેના માટે કોણ સજા ભોગવે છે અને શું સજા છે લાસ્ટ સુધી તમને ખબર પડશે. તો વધુ વાર ન કરતા ચેલેન્જને સ્ટાર્ટ કરીએ.
शुरू करते हैं।
તો ફાઇનલી હું અને કેમેરામેન વચ્ચે સોડા શરબતની ચેલેન્જ કરવા જઈ રહ્યા છે. તો તમે જોઈ શકો આપણું સ્ટોપ વોચ એટલે કે ટાઈમર લાવી દીધું છે અને હવે અનલિમિટેડ ચેલેન્જ બનાવવાની છે અને ટાઈમર સ્ટાર્ટ કરીએ છીએ. તો હવે આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ. ફાઇનલી મૂકી દીધું છે અને તમે જોઈ શકો છો હવે આપણી ચેલેન્જ સ્ટાર્ટ થઈ ગઈ છે.
બહુ જ ખાટું છે. સોડા શરબત દેશી.
આપણો ગ્લાસ ફાઇનલ થઈ ગયો છે.
પતી ગયો, હવે બીજો. અને સરસ મજાની મોજ આવી રહી છે સોડા શરબત મેને, અને તમે જોઈ શકો છો.
બહુ ખાટું છે હો શરબત. બે આપણે આ બાજુ નોખા રાખશું ગ્લાસ.
બે પતી ગયા. ખાટું છે પણ શરીર માટે સરસ કહેવાય ખાટું, તમે જોઈ શકો છો. અને તમે પણ જોઈ વિચારીને ચેલેન્જ કરી શકો છો. આ ત્રીજો ગ્લાસ આપણો આવી ગયો.
હવે ત્રીજો અડધો છે. બહુ ખાટું છે.
પરસેવો છૂટી જાય છે, તમે જોઈ શકો કેટલું પાણી તમે તમારા શરીરમાં પી શકો છો. આપણો ત્રીજો ગ્લાસ આવી ગયો.
આપણે ડુંગળી ખાવાની થતી નહીં એટલે શરબત પીવાનું રાખવું પડશે.
જે હારે તેના માટે ડુંગળીની સજા રાખેલી છે, તમે લાસ્ટ સુધી બન્યા રહેજો ચેલેન્જમાં.
ત્રણ ફાઇનલ થઈ ગયા છે. આ ચોથો ગ્લાસ આપણો. ડુંગળી ખાવાની નથી આપણે. શરબત પીવામાં તો આપણે માહિર છીએ.
ખૂબ ખાટું છે. આપણો હવે ચોથો ગ્લાસ આવી ગયો. પેટમાં ભરાવ થઈ ગયો છે, તમે જોઈ શકો, ખૂબ જ કઠિનાઈ પડી રહી છે. પરસેવો છૂટી ગયો. હા હા હા, કેમેરામેન લગતેથી બતાવો. આ ચોથો ગ્લાસ હવે માંડ માંડ જાય તો સારી વાત છે. કેમેરામેન તો ફૂલ પી રહ્યા છે, તમે જોઈ શકો.
આપણે થોડુંક રહ્યું છે ચોથામાં. હવે ગુજરાતી ના મેલે પીવામાં ગમે તેવા હોય, એમાં પાછા બનાસકાંઠા વાળા એટલે.
હજી આપણે જગ ભરેલો જ છે, તમે જોઈ શકો.
ચોથો ફાઇનલ.
આપણે ચોથો જે અડધો પીએ.
પાંચમો હવે લેવા એમ નથી તો છતાં પણ આપણે લઈ લઈશું.
ખૂબ કાઠું પડી રહ્યું છે, તમે જોઈ શકો. શરબત પણ આપણો ચોથો ગ્લાસ છે. આ ચોથો માંડ માંડ પટે એમ છે, જાય એમ તો નથી યાર. તેના આપણે પણ કોઈ પણ પ્રકારે હારવાની થતી જ નથી.
कौन है ये लोग?
આપણે એક્સરસાઇઝ કરવી પડે એવું લાગે મને. આપણે એક ક્લાસ આગળ છીએ.
અનલિમિટેડ, તમે જેટલું પીવો એટલું પી શકો છો. આપણે હજી 10 ગ્લાસ ભરાય એટલું શરબત પડ્યું જ છે. આપણે 4 ખૂટાડ્યા છે, પણ હવે જઈ શકતું એમ લાગતું નથી.
પીવાતું નહીં ને.
ચેલેન્જ પણ હારવાની થતી નથી. આપણે જેટલી બને એમ કોશિશ કરતા જ રહીશું. અને પહેલી વાર તમે જોઈ શકો કે ચેલેન્જ આપણે શૂટ કરી છે અને આપણા કેમેરામેન તો પીવામાં માહિર છે, તમને જોઈ શકો છો. હવે આપણો પાંચમો ગ્લાસ આવી ગયો છે, તો હવે આપણે ટ્રાય કરીએ કેટલો જાય છે. પરસો લાગી રહ્યો.
પોચમો ફાઇનલ. અને હવે આપણે પાછા ઈની ગ્લાસ ભરી લઈશું. નવા ગ્લાસ બગાડવા નહીં આપણે તો ચાલશે.
જગ્યા પેટ ફૂલ ભરાઈ ગયું છે.
આપણો આ છઠ્ઠો ગ્લાસ ભરાય છે. પીવાતા નહીં પણ આ તો ડુંગળી નહીં ખાવી એટલે.
આપણે હવે જાતું એમ લાગતું નથી. હવે આપણેથી પીવા એમ લાગતું નથી યાર. આપણે હારવા ઉપર આવવું પડશે એવું મને લાગી રહ્યું છે. પરસેવો છૂટી ગયો. આપણે 4.5 ગ્લાસ પી ગયા છે, 4 આખા ને હજી પાંચમો અડધો છે, તમે જોઈ શકો છો.
આપણે છઠ્ઠો છે.
તો ફાઇનલી આપણે તમે જોઈ શકો છો કોશિશ કરતા રહ્યા છે. આપણે પાંચમો થોડો થોડો ખૂટાડી રહ્યા છે.
આપણે હરાવવાનું થતું નથી. ગમે તેવા યુટ્યુબરને હરાવી દઈએ. આ શું યુટ્યુબર લાયા?
હે જા જા, કદી હારતો હોય શું હું?
હવે 5 ગ્લાસ.
बड़ा हरामी हो बेटा।
ચીટિંગ નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ નહીં, ચીટિંગ કરે એડિયળા.
અલ્લા ચીટિંગ નથી કરતો.
થતો નહીં મિત્રો. જુઓ તમે એડી કરવી છે, એડી છે ફૂલ એડી.
અલ્લા કદી ના હારું યુટ્યુબર છું એમ તો. હા, હારવાનું થતું જ નહીં.
5 ગ્લાસ હજી એને પૂરા નથી પીધા, મારે છઠ્ઠો છે.
તો ફાઇનલી આપણે 5 ગ્લાસ પી ગયા છે, તમે જોઈ શકો.
ચીટિંગ કરી કરીને 5 પીધા, 5 નહીં પીધા, 4.5 જ થયા છે. રેડી મિત્રો, તમે જોયો 4.5 જ થયા છે.
હા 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 હા, પેટ આપણું ફૂલ ભરાઈ ગયું છે.
આપણે હજી છઠ્ઠો અડધો છે, હજી પીધો નથી. આપણેથી પીવાતું નહીં છતાં પી રહ્યા છીએ
ખૂબ જ કઠિનાઈ પડી રહી છે. ચેલેન્જ જેમ તેમ થતી નથી શૂટ.
આપણે હવે છઠ્ઠો પૂરો કરીએ ને પછી કંઈક જોઈએ આગળ.
તો ફાઇનલી આપણે મને એવું લાગ્યું કે હારવા ઉપર આવી ગયા છે ને આપણે હારવું જ પડશે.
6 ગ્લાસ ફાઇનલ આપણે પી ગયા છીએ.
હારવા ઉપર આવી ગયા છે.
જો ભાઈ 6 પીશે તો આપણે 7 પીવાની કોશિશ કરીશું,
આપણે 5 ફાઇનલી પી લીધા છે.
ને ના પી કરે તો આ તો ડુંગળી તો છે જ એમના માટે.
તો આપણાથી હવે પીવાતું નથી, તો આપણે હાર માની લઈએ છીએ ફાઇનલ. તમે જોઈ શકો છો.
તમારા લોકોનું કામ જ નથી, આવા જ નહીં તમારે માઇક આંગળોને.
એ જા જા, અત્યારે આ તો મેં પાણી પહેલેથી પીધેલું હતું એટલે ને.
હા ભાઈ, માઇક આંગળાને કહેવાની શું જરૂર? ભાઈ પાણી પીવો તું.
હું નહીં ખાવાનો.
હે એમ નહીં ચાલે, તારે જ ખાવાની, લીંબુ વાળી કરીને આપવાનો છે એમ.
ના ના, મેં ક્યાં હાર્યો છું, તું હાર્યો છે.
હા
ખૂબ તીખી લાગશે એટલે આપણે ખાવાની કોશિશ કરીશું, પણ તમે જોઈ શકો છો.
ચલો આપણે એના માટે ડુંગળી તૈયાર કરીને લીંબુ બીંબુ નાખીને, ડુંગળી ઉપર લીંબુ એવું નાખીને આવી ગયા છીએ અને હારી ગયા છે ભાઈ, એટલે ડુંગળી એને ખવડાવી જોઈએ. ચલો ખાઈ લો.
આ તો મેં પહેલે જ પાણી દીધું, ના કલાક હું હારવાનો થતો.
હા હવે હારો, તમારા લોકોને કામ નહીં માઇક આંગળોની ચેલેન્જ કરવા આવે.
હા હા હા
હા આખી ખાઈ જાવ આખી. હા જો મિત્રો ખાઈ રહ્યો છે, આપણે તો જીતી ગયા, આપણે કંઈ કરવાનું થતું જ નથી. આંગળોને ચેલેન્જ કરે. ઓય તું વારે વારે માઇક આંગળો જુઓ ને તમે, થતું જ ના આવે. જો
હા હા, તીખી લાગી ગઈ.
જો તમે માઇક આંગળાને થાય ના ચેલેન્જ ના ચેલેન્જ કરી છે. જો તમે માઇક આંગળાને કઈ થાય જ નહીં.
ચેલેન્જ ખૂબ અઘરો પડી ગયો છે. ડુંગળી પણ ખૂબ જ તીખી હતી, તમે જોઈ શકો છો. જેમ તેમ ચેલેન્જ મળતી નથી. તો ફાઇનલી આપણે શરબત પી લીધું છે અને ડુંગળી ખૂબ જ તીખી હતી, તમે જોઈ હશે વિડીયોમાં. અને આપણે મેં મોં ધોઈને આવી ગયા છે અને જેટલું પણ શરબત વધ્યું છે તો તે આપણે નાના છોકરાઓને અને બીજાને આપી દઈશું. તો વીએમ, તમે શરબત પી જાઓ. અને આપણે જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને ચેલેન્જ કેવી લાગી છે તમે કોમેન્ટ કરી દેજો અને નેક્સ્ટ ચેલેન્જ આપણે કવી લાવીએ અને સરસ મજાની કોમેન્ટ કરી નાખજો. તો ફટાફટ વિડીયોને શેર કરી દો.
અમારે વિડીયોને લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હોય તો લાઈક અને શેર જરૂર કરજો અને નેક્સ્ટ ચેલેન્જ કયો લાવે એ તમને પણ કોમેન્ટમાં લખી દેજો.
તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો નેક્સ્ટ ચેલેન્જ કઈ લાવીએ તો બાય બાય, આવજો.